આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
નંગો એ નંગા,
ઓ
oh my oh my oh my,
બોલો મોટા ભાઈ,
લ્યા તો આવા ડફો મત પડી ખોટા કથલમ.
ચો કથલા છે હવે? આ તો
તારે દાડો ઉગઈ છે ભુવા ભુવા, દાડો ઉગઈ ભુવા.
હવે દુઃખ છે, ભુવત લાવવા જ પડે કે.
એટલે દુઃખ વાત હાથી તાર કે પણ દુઃખ છે બરોબર.
હા,
તને કોઈ ફેર લાગ્યો આપણા ઘરમાં?
ફેર તો હવે આપણે બાધા લીધે ચો ઘણા દાડા છે, પંદર દાડા હજી શાંતિ કોક થોડાક
એટલે આ પંદર દાડામાં તો આમ જો આમ હશે આમ કમ્પ્લીટ થઈ જાય ઘણું ખરું. તો
તરત તો ના થાય મોટા ભાઈ,
તો આ તો તરત તો માટી ને લાવો પૈસા થાય આટલા, લ્યો ચોટ લઈને આલ છે કો
એ તો પૈસાનું જ કોક કરો.
શું કોક કરે. લે આ ડફો આમ ના પડાવ ભાઈ, એના કરતા છૂટી કરો ભાઈ.
ના ના, છૂટી નહીં કર્યું, તમે વિશ્વાસ રાખો, થઈ જાય કમ્પ્લીટ બધું.
હા
તો તમારે દુઃખ નથી એટલે તમને ખબર નથી પડતી.
લે તું તો વેમીલું છે એક તો બસ દુઃખ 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 વાત.
લે હડતું તમે હડો પાટે આવડો.
પાવળિયા, એ પાવળિયા, એ પાવળિયા, એ તું તો ગોળ્યો થઈ ગયો ફોન મન ફોનમાં.
હા અલ્યા હું તો બોલો
ઊંઘ બૂંઘ આવતી ને બોલે કોઈ ચા બા નહીં મળે.
ના ગાતું ને આવક આવતી હોય કે મૂંગ આવે
આજે આ નથી હાથમાં આવક આવે.
એ તો સારું કરશે તો આવશે. મને લાગે તમે પાટના ઘઉં ખાઈ ગયો એમ લાગો.
ભૂખ લાગી છે, શું કરો તાર?
ઘેરથી ખાધા વગર આયા છું
ખાઈ ના આવે જેટલા વાગ્યા પછી આ મારા આલ્યા હોત તો હેડો જ પર હાટો.
એમને મેં આલી શોખ બંધ કોમ કરતો તો આલસી.
હમ અરે ધીજ આલી છે પેલા તો ગળા સુધી વિશ્વા આવી ગયો છે પેલા દોઢ ફૂટિયા.
દોઢ ફૂટિયા ના આયા હતા પણ પેલો એને ભાઈ માનતો નહીં.
થઈ જાય બધું, તમે શાંતિ રાખો. બોલ્યા છો હવે જો તમે ખાલી જોજો ને, હું એવી માતા ધૂણવા લાવો ને ફટ લઈને પાંચ હજાર મેલાવો.
હારું હારું હડો.
ખરું ખરું માં.
બોલે બે કોમ બે શું કરી કે
હા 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 માં યમતમાં દાદી જો
ના? અરે અમે શું કરો એમ જ હારા
માતા જોરાવર લઈને ભરો છું કરતા નહીં
બોરો અમે વો વો ખરું
વપરાય છે
હોભલ્યો હોભલ્યો.
એમ જ રાખો
એમ જ છે, રાખે છે ને.
છે,
ઓવે ઓવે,
ચિંતા ના કરવાની.
પણ ચિંતા શું કરે? એનો મોટો ભાઈ બેડો હતો, શું કરે ચિંતા કરે?
હવે આ કણ મેં છે ના હિલતા છે તમને ખબર નહીં હજી,
ના એ તમને ખબર
પણ હું માતા જાચું જાત તમને આઈને કહું
કોહડો તાર
તમારા પેટમાં પહોંચી જઈશું હું.
શું ભાલીઓ અમારા પેટમાં પહોંચી?
તમારા જે જીવ આગા પાછો થાય છે ને,
જીવ તો વળી પાસે ફેર ના પડે, પાસે વળી થાય જ કે ફેર ના પડે તો આગા પાછું થાય કે
હે પૂછો તમારા ભાઈ દસ ટકા ફેર પડી ગયો છે લ્યા.
નંકા ફેર પડ્યો.
હવે દસ ટકા જ ફેર છે.
છે
હાસુ બોલ દે પાછા.
ના ના સે તરત તો વળી પાછ કોઈ બાધા લીધી તરત તો બધો ફરક ના પડી જાય કે.
તારી
આ ખોટા હવે. હા
ખરું ખોટું?
ખરું હડો ખરું.
હે પછી બીજું એક તમને પુરાવો આલું, મોટો
આલો
મોટો પુરાવા આલું છું.
વાહ પણ આલો જો ના પાડી મેં.
ઓય શું કેવું બાવળિયા, કોનમાં ઠેઠો વાત ગાઢજો પર, સમજ્યા?
વાત હાચી છે.
સમજે સમજે હડો.
માતા ધૂણે છે.
ઈ માતા છે, છી માતા છે.
હે તો હમણે આવશે એટલે ખબર પડશે.
લાવો કઈ.
અલ્યા એક સંપલ તૂટેલું પહેરથી પહેરીને ફરત આખા ગોમમાં હું માતા એવું પાડું છું.
કોણ કોણ તૂટેલો પહેરીને ફરાય?
હે તમે તમે કોણ?
એટલે નોંધ્યા હું ચાર સંપલ પહેરું છું
હા, તમે તો કોઈ દાડો સંપલ તો નહીં પહેરે,
તો આ ભુવાજી કે તમે એક તૂટેલું સંપલ લઈને ભમો છો, શું છે આ બધું?
ઘેર બીજું પહેરતા નહીં
સિવાય કોઈ દાડો મોજડી કાઢી નહીં મેં તો તારે.
એમ?
હે ભુવાજી,
હા
હું સંપલ કોઈ દાડો નહીં પહેરતો, સંપલ નહીં પહેરતો હું.
હે તમે માતાના પાર કર્યો છો, પાર કર્યો છો.
શું પારખા લ્યો છો મારી? એવો તો શું કા પારખા લ્યો અમે?
તમે પેલા પહેરતા
કજીએ મારી જિંદગી વાપરે તો મેં સંપલ જ નહીં પહેરી.
ના ના તમે નોના હતા તારે,
અરે નોના હતા તોય નહીં.
પણ તમને શી ખબર કે હું જેણો હતો ને સંભળ પહેરતો એમ.
તાર તમને શી ખબર કે હું સંપલ પહેરતો?
મોઠે જ માતા તારની બાળો છે, એટલે માતા છે.
પણ મેં કોઈ દાડો સંપલ પહેર્યો
પાવળિયા વગાડ ડેકલું હેડ હવે
તો વગર ડેકલે માં પૂછ્યા હતો,
રેગી ધૂણવાય.
હે?
ડેકલું વગાડ, ડેકલું વગાડ તું.
ડેકલાની જરૂર નહીં માને કોઈ.
પણ વગાડ કી તાર
શેના હાથે
ડેકલું નહીં લાવ્યું
તો ચો લાવી તું?
તું એ શું
વગાડો પાવળિયા.
હેડ લે ભાઈ, રેગી આવી છે હવે,
હે
રેગી માતા આવી છે, પગે લાગો.
રેગી આવી છે રેગી.
રેગી
હોવે
વાહ પછી લાગવાના પૈસા નહીં થતા લ્યા ભાઈ કરધણીઓ.
મોટા ભાઈ પગે તો લાગો.
ખરું મારી રેગી, ખરું ખરું રેગી માં હારું કરી મારી,
હા ખોબો ભરીને આશીર્વાદ આલું છું
ખરું મારી, ખરું રેગી.
કરધણીઓ.
હા મારી હારું હારું કહે દે.
વિશ્વાસ તો છે નહીં,
તે
પણ તમે મને પાંચ હજાર આપશો ને મારા ભુવાને,
હા
એટલે ઓયથી બાયણું ને વટન તમારું દુઃખ પકડી પાડ્યું લ્યા.
પાંચ હજાર આમ તો પેર એમ.
હા અને ઘરધણિયું
હા
હા
પાંચ હજાર લઈ
હા
હમ
અને હું તમને એક બીજું તમારું કોમ કર્યું.
હા મારી
એમને પાંચ હજાર નહીં લઈ જાતો મારો ભુવો.
શું કામ કરશે મારી?
તમારા સપના જોયેલા છે ને મોટો મોટો, હું માતા એવું ભાળું છું.
હા
શેખ નહીં તમારા સપના?
સપના તો છે, પણ મારી શું સપના જોયા અમે કહો?
હે
શું સપના જોયા તમે કહો?
હારા હારા સપના તો જોઈએ હશે ને તમે કે હું કાલ પૈસા વાળો થાય,
સપના તો જોયા હોય, સપના તો જોવો
સારું ઢાબા વાળું મારે મકાન થાશે, હું મય બેઠા બેઠા પંખાનો વાયરો ખાતો હશું. હે બધા સપના તમારા જોડે રહીને પૂરો કરી લ્યા.
ખરું મને
પણ જેવા પાંચ હજાર મને આલશો અને હું એથી બાયણું ને વાટો તમારું દુઃખ સોટી જાય લ્યા.
એમ.
હા
એટલે નોનકા, અરે સપના ઈયને પૂરું કરવા આવ્યા છે, આપણે પૂરું કરવા આવ્યા છે?
હા,
લ્યો,
સપનો તો પેલા આપડા પૂરો કરશે ને પછી અહીંયા ન કરશે.
પેલા ઈયને કરવાના કે છે. આ તો હજી તો ફેરે પડ્યો ને લ્યો પોચ હજાર આલો, તરત દુઃખ મટી જાય. લ્યો,
પૈસાનું તો હવે કાઠું છે, તરત તો ચોથી લાંબા
આ તો લાગે ઈયનું સપનું પૂરું કરવા આવ્યા છે.
કે પૈસા તો હમણાં નહીં એમ કહેજો વાર શું કહે છે.
ભુવાજી વાભલ્યું હમણાં ના બાકી સપનું પૂરું કરાવો, પણ
હા એટલે હું મારા પાવળિયાની ટેમ છે સપના નહીં બતાવતો ને તને ચોરી બતાવી બાજુ.
પણ મારી કોક બતાવો તો કોક અમે મો નહીં એમ. હે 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 પાવળિયા, આમ ખરું ખોટું? ના ના,
માતાનું થાય તો આલવું પડે કે.
હા
પણ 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 પાવળિયા અમે આલા ખરી, પણ
તમે દુકાને જો કોઈ પાંચ રૂપિયા બાચી રાખે બહાર જઈને માગજો.
હા હોય હટ અમારા
કોણ રાખે? ગોમની વાત નહીં, બહારની વાત છે.
તો પણ બહાર ચો અમે જશ?
હે અમે અમે બહાર આવ્યા શકે?
અમે તો હોય છે ઘેર, બહાર શું કરો છો તમે? અમારે ઘેરે આવ્યા છો કે અમારે ઘેરે આવ્યા છો કે શું હશો?
હે તમારા ઘેર આવ્યા છે પણ અમે તો બહાર ના શકે.
પણ તમે તો બહાર ના છો, વાત સાચી, પણ હવે આપણે તો
તમને મારા ઉપર વિશ્વાસ ના આવતો, મન તમારા ઉપર કેમ છે વિશ્વાસ આવે? હે
પણ એમ નહીં.
ખરું ખોટું?
હોભલ્યું ભુવા, હું નતો કહેતો કે આ નોટ છે નિમોને.
હે હે સાપુ હું સાપુ પાંચ હજારની સાપ છે.
સારું સારું.
કરતાણ્યું તમને ભુવા ઉપર ને માતા ઉપર વિશ્વાસ નહીં આવતો?
હા,
હે ના ના તો આ બાર ના ભુવા છે, અમન ચોથી તમારા ઉપર વિશ્વાસ આવે?
આવે એમ ચો ના પાડ્યું? ના ના આવે, અમે ચો ના પાડ્યું?
અને આ રેગી છે, આ ઈદાડા વાળી માતા નહીં.
હે
ઓય આ રેગી ધૂણવા આવી છે.
રેગીમાં પણ એમ તો વધો નહીં, કો વધો નહીં, બાચી રાખો પેલા, કશું વધો નહીં, હલકા આવે એટલે હાલ છે.
હે બાચી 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 તો એવા તો જેટલા ચોપડા ભર્યા છે.
હે
ઓવે
એમ બાચી રાખો છો પડી.
રાખતા હતા હવે નહીં. કાઢો પાંચ હજાર ને દુઃખ ઝાટકે મટાડું.
હે
ઉવે લ્યા
શું કરશે નોનકા? હાલ છે.
હઠ હાલો
હાલો તમે માર પાસે છે પૈસા નહીં, તમે કરી આલો એટલે પાંચ હજાર રૂપિયા તો.
સારું, હડો કોક કરાવવા.
હાલો લ્યા, હઠ હાલો લ્યા, હું માતા છું, દુઃખ મટાડું તમારું.
ખરદાણીઓ ફેર લાગે છે?
હા માડી
છે ફેર તો
ફેર લાગે છે કોઈ કોઈ ફેર
હે
હોવે
પેટીએમ કરો, પાંચ હજાર નાખો.
ડાયરેક્ટ પેટીએમ
ઓનલાઈન માતા છે, ઓનલાઈન.
પણ મારી તો ફેર ના પડ્યો વગે તો પછી શું થાય કો પાવળિયા?
તો શ્રદ્ધા રાખવાની, શ્રદ્ધા
હે
હા
રાખવાની.
ના શ્રદ્ધા તમને રાખશે પેલા એટલે પેલા ભાઈ હાદો નહીં પછી કે કે મારો બેટો પૈસા આલ્યા મને પૂછ્યા કાશા વગેરે એવું થાય કે?
કશું ના થાય, કશું.
પેલા કડવાઈ ને
હે હા કોઈ પરું ના થાડો ભેગા ભેગું
અહીંયા પણ હાલ તો પોણત માં મને લાગે જવાના હતા આજ તો દાડે.
તો પાવડો તો હોય પડ્યો છે, શું લઈને ગયા છે રહ્યા?
ખરધણિયો, એ ખરધણિયો, હે
હા
પાવડો તો હોય પડ્યો છે, શું લઈને ગયા છે રહ્યા?
કેટલા વાગે લાઈટ આવે છે?
આવતા છે હમણાં પાછા, હવે બસ તૈયારી છે.
એમ હે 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 ખરધણિયો, હું રેગી આવી છું.
આ હાથ આઠ મિનિટની વાત છે. હા ભલે આઈ મારી પણ બાસી રાખવું પડશે.
અને બીજું તમને કહેતો જ છું હવે,
હા ક્યાંથી તમારે હેડજી
તમને નતું કેવું પણ મારે હવે કેવું પડશે, જેમ કે ટેમ શો છે ને હવે
શાનો ટેમ છો?
કે કાબરાનો.
હે હા
ખરધણિયો, તમારો એ ભાઈ છે હે,
હા મારી હા
એની નજર તમારા ઉપર કાળી છે હો, પાછી
ચમ મારી કાળી એટલે કોઈ સમજણ ના પડી મારી સોખોટ પાડ દે.
બુરી નજર છે, બુરી એને તમારા ઉપર.
ચમ બુરી નજર એટલે
હું માતા એવું કહું છું,
ભુવા જાવ ખોટું ખોટું ના બદનામ કરો મારા ભાઈનું હો.
ખોટું ખોટું નહીં.
તો
આટલું દુઃખ છે, ઘેર ઓટો મારા કોઈ દાડો, આ તો કોમ છે, કદાચ આવતો હશે પાવડો લેવા.
ના ના આવે છે દરરોજ ભાઈ નહીં આવતો લે ઓટો મારતા.
હે
આવે જ છે, આમ ચોક ચોક ઓટા મારે
ચોક ચોક નહીં ભાઈ હોય જ ને તો કાયમી હમાસા તો લે, ઘરમાં દુઃખ છે એમ.
હા એટલે પણ હવે કાયમ તો બાપડ બચારા એને પાસે ઘરે કોમ હોય છે મૂલ
બચારો નહીં રે પોપલ્યો કાવતરું કરાય તમારા ઉપર લ્યા.
તો. હા હે કના ઉપર
ઓએ તમારા ઉપર.
એટલે ભાઈ આ વાત સાચી છે ભુવાજી કી લે.
અને એની તમને ધીજ આલું છું
તો
હે
કરદાણીઓ,
અહીંથી ચાલે છે કે
હાલો હાલો ધીજા હાલો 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 ધીજા હાલો.
એની તમને ધીજ આલું છું. તમે બાર મોસો રાખીને ઊંઘો છો તો મને ખબર છે.
હા બાર મોસો તો રાખો છું.
રાખો છો ને બાર મોસો, પાંચ હજાર પેલા નાખો પાવળિયા,
હે
હા,
તમે પાંચ હજાર નાખો.
પણ પણ પણ
મોટી ધીજ આલું છું, ચિંતા કરશો નહીં, વિશ્વાસ રાખો. આ રેગી બોલે છે.
હાલો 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 હાલો
હે પાંચ હજાર નાખો,
નોખો પણ ધીધો હાલો
તમે પોસ તો નાખો
પણ પણ પેલા ભાઈ તો આપા દો.
ભાઈ, વિશ્વાસ છે કે નહીં?
હે
તમે નાખો ને પૈસા એ તો થઈ જાય આપણું કામ.
આ કાવતરાનો મોટો પુરાવો આલું છું લ્યા.
નોખો પર એમ
હા કપરા
હું નાખો તમને આલ્યું હું પાછા આવી તો
એટલે એકલી જ અમે ટાઈમ શેર કરતા
સર્વાઈ ડાઉન હાલે
ડાઉન નહીં આલું, પાસપોર્ટ ખોટો છે.
પછી બદરી બાદરો તમને લ્યો નો ખબર લ્યો.
લગાવો બારો.
રાઈટ કરો. થઈ ગયા પાવડિયા ખમાન મજા કોસું પાવડિયા હો.
હારું હારું, તમાર મજા હારું માં.
હા કરતણીયાનું તો નક્કી નહીં, પણ આપણે ખમાન મજા થઈ જાય ને આ બધાને.
હા,
શું કહેવું?
શું કહો ભુવાજી?
ખરું ખરું.
મોટી એક ધીજ આલો તમે,
હાલો ધીધા હાલો હાલો શું હાલો છો?
પકડો.
લો
વેણ છે જોવો લ્યા.
વેન તો છે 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 વેન.
હે છે રાતના બા ઊંઘો છો, આજની રાત ઉજાગરો કરજો.
હા ઓય ચમ
એક તારો નીકળશે રાતનો,
ક્યાંનો મારો?
આકાશમાં આકાશમાં તારો નીકળશે એક.
ઓય
વાપરો છો ને?
ઓય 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 મારે ઓય
કોણ ખુલીને વાપરજો. હે તારો એક નીકળશે તો તમે તમારે એવું માનવું ને કે તમારે પેલે ભાઈ કાવતરું કરાય એમ.
ઓય હા મોન છે તો મોન છે.
હે અને એનું નામ કેવું છે એ તો વિચાર.
પણ એ મારું બધું શું મોનું હવે?
હે
મારું બધું આકાશમાં એટલે ભયા મારા બેટા રાડા રાડા તારા તો નહીં આકડે તો આપણે તો ખોટા ભાઈ બદનામ થાવ કે.
હા
કરધણિયું,
ના રે, પણ ભીજા આલે છે કા તો
હા મારી
એ કરધણિયું,
બોલો મારી
એનું નામ શું છે એ તમને ખબર પડે?
ક્યાંનું?
તમારા ભાઈનું શું નામ છે?
હોય એ તો તમે કહો હવે શું નામ છે
મને તો ખબર છે, પૂછો.
ને ખબર છે?
ઓવે
કડવાજી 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 કડવાજી.
હે નામ શું છે? કડવો.
હા કડવું
શું નામ છે? કડવો છે, એ કડવો. સમજ્યા આજની વાત?
એટલે નામ કડવું છે પણ આમ ભાઈ એવો નહીં પાછા.
હા એટલે તમે હજી માતા નહીં ઓળખતા લ્યા.
હે
હીરો કડવો છે.
એટલે પણ નામ કડવું છે એમ કહું છું.
અલ્યા એ આખો કડવો છે લેબડા જેવો.
પણ હોય તો અમારે ઘેર કે અમારો ભાઈ છે.
લે હવે ખાવાની મજા પારનો બતાવો. પારખું પર
હા ભાઈ આ જો
આયા આ બાજુ હળો.
ઓય ઉભા ઉભા હું પાવડો બતાવું.
આજો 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 આજો.
આજો
જો હેડો. આ કોબળી પડી હો તમારે.
મેં કહું ભુવાજી
હવે જે મોડું થાય છે.
બે હો ના ચા બીજું મિલાવું.
ના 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 ચા ચા નહીં.
વાત કહું આ ભુવાજી આ મારા ભાઈ રહ્યો. આ આવો
બુવાજી
આવરા
ચમ બારે બાર?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ તો
આવો રામ.
ચાર ના બેઠા તા તો હવે પાઠ પૂરો થઈ.
જ્યાં તા જોમાં જ્યાં તા કે કીધું ઓટો મારતા.
હા, બેહો બેહો હળો.
ના ના બેવું ને હવે મોડો ત્યાં
તો જઈ આયા મોટા ભાઈ?
આવો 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 આવો, મુલાકાત કરો મારા ભાઈની.
છોકરો રોજ એ તો મુલા ઓળખો મુહારી છી એમ
હળો હળો.
હે, બે બે ઘડીક તો
હોય.
ભુવાજી
બે.
મેં તમને શું વાત કરી હતી, તમે સમજ્યા કે નહીં?
ઈ તો સમજ્યા, ઈ તો
હે ભાઈ, તમે વાત કરી હતી, સમજ્યા કે નહીં?
હા, ઓવે ઓવે.
તો પછી એમ છે તારે, સમજો તમે. લ્યો આળો પાવલિયા.
હળો લે પણ ઈડ્યા ફરા લ્યો.
નોનકા ચારના બેઠા હતા.
હા, આ તો ચારિયા અમે હોદે આયા હતા.
એટલે મો ના પાડતો તો લઈને બે લ્યો પાંચ દાવ મોય પોસ લઈને જાતા, પોસ લઈને જાતા.
હે નોનકા, તું ચારનો આટલો બધો મોટો થઈ ગયો છે,
હા મોટા ભાઈ, મારું ભાઈ ગરમ મત થો, પૈસા મેં વન પાસેથી લઈને આલે, તમને શું હતો છે?
એટલે પણ હું તો ના પાડતા, હું તો બાચી રાખા કીધું, બાચી રાખા કોક કદાચ ફેર પડે ને તો ખબર પડે. હજી ના ના પેટીએમ કરો એમ જોઈને જાય.
પણ તમારે માં આમ બુદ્ધિ છે કે નહીં મોટા ભાઈ? આમ
એટલે પણ હું તો શું કરો ભાઈ, એ તો કે ન હોય, પણ હું શું કરો, હું તો ના પાડતો હતો.
પણ એના તો મગજ નહીં, પણ તમારે નહીં.
એટલે પણ મોને તો કે એમ કહો છો હું
બુદ્ધિ જ છે અમારામાં ઘણી હે. તમારી પાસે બુદ્ધિ હોત લઈને ઘરે જતા, અમારે જરૂર નહીં હોય તમારે, હેડો હવે.
શું નહીં?
તો પછી તો ખેવરાવો છો, શું કેવું મોટા ભાઈ?
કેમ આટલું બધું બોલે? હે હા ઓવે ભાઈ, હવે ના આવતા અમાર બાયણે ના આવતા હો હવે એમ
તમે તાર આજથી માર મારા બારણે પગ ના મેલતા.
તમારે બે ના ઘેર ના આવો એમ?
ના મત આવતો હો.
ઓવે,
હે ભાઈ
અમારા બારણે આજથી પગ જ ના મેલતા. હડા મોટા ભાઈ.
મત મેલો હો.
આ ભુવાની હોય ને કોક કર્યું તો છે જ કે ને મારા વિશે જ. સારો હેડ, કોઈ વાંધો નહીં, કાલે વાત હોય નહીં. જવા દે મને ઘેર.
આ મારો બનાસકોઠો આ.